રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. ફરી પાછા આપણે બે દિનનો ગેપ મારી ગયા વ્લોગમાં, એનું કારણ છે હમણાં છે ને ભીડ બહુ છે. આજે હવાના પરમાં લઈ લીધી મગમાં છઠ્ઠી ફેરે દવાનો રાઉન્ડ હાલે છે અને લગભગ આ હાવ છેલ્લો રાઉન્ડ હવે. હવે આપણા મગ લગભગ પંદર વીસ દિવસમાં પાકીને પેપડા જેવા થઈ જવાના છે. આ રાઉન્ડ છે ઈયળનો. આની પહેલાં તો એ ઈયળનો જ હતો, પણ એ ઝીણી ઝીણી ઈયળ હતી ને જારા એ રીનો હતો, અને આ છે વડી ઈયળનો, લીલી ઈયળનો. એટલે ધીરે ધીરે કર્યું ચાલુ આજ સવારમાં. કાલ પછી આપણે ઓલી તરાવીથી લેન હલાહલ હતી ને કાકાનપડામાં, એ હકેલ લીધી. તરાવી પાણી હાવ થઈ રહ્યું અને આપણે તે દી ત્રણ પારિયા પીધા ને એ જ પીધું, બીજું બધું મૂકી દીધું. જે નથી પીધા ને એ મગ તો વહેલા પાકી જાય અને આ પાયા ને એ હજી ઊભીએ પંદર વીસ દિવસ. એટલે આવું બધું છે, તમે વિડીયોમાં જોડાઈ રહેજો. હું હમણાં છે ને આ પંપ ખાલી થઈ જાય એટલે બતાવું દવા અને મગ એ બતાવું હરખા. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો જોઈ લ્યો આપણા મગ, આ પાંચ પાણીવાળા છે, ત્રણ પારિયા અને ઉની કોરા ચાર પાણીવાળા છે. એ હમણાં જ બતાવું તમને, આમાં જોડાઈ રહેજો. ફાલ તો બહુ ટૂંકમાં જોઈ એવો નથી લીધો, સાધારણ છે. અને ઈયળનું અટક હવે ધીરે ધીરે ચાલુ થશે, વડી ઈયળનું. આમ જો પારવા પારવા બગલા છે અને ઘેર આપણે ચકલા છે ને, ચકલા મીણી આવે છે મગમાંથી બચ્ચા હારું. એટલે ઈર હોય, આપણે દેખાય નહીં પણ હોય જ, ચકલાઓને જડી જાય. એટલે મેં કીધું હે ને કે રાઉન્ડ લઈ લે, હવે વાંધો ના આવે. મગ કેવા છે જરાક કોમેન્ટમાં જણાવજો. આમાં પાણી જડ્યું એટલે આ ઘડીકમાં નહીં વરે, પણ હવે જમાવટ નથી ફાલમાં, બહુ લુરખા નથી થતા, શીંગોના લુરખા થવા જોઈએ નહીં. જો આવું થાય ને તો થઈ જાય દસ દસ અગિયાર અગિયારમાં, આવું ક્યાંક જ છે. વાતાવરણ અનુકૂળ ના આવતું હોય કે શું હોય. મારે જરાક વહેલા વવાઈ ગયા હતા ને એટલે તકલીફ તો રહેવાની છે, પણ વાંધો નહીં આવે.
અને બાપુ ગયા ગામમાં ગુવાર દેવા. કાલ પાછી વળી એક ગુવારની વીણી કરી છે, ચારક કિલા જેટલો ઉતરો હતો. હવે તો વાર લાગશે ત્રણ ચાર દીની. આ ત્રણ પાણી વાળા, ચાર પાણી વાળા. આ હે કે ઓલું ઓલું હે, આ નહીં, આની આગળનું ભૂલી ગયો હું. પાછા હમણાં તડકા એવા પડે ને ખબર નથી પડતી કયું પાયું ને કયું નથી પાયું. કયું અહીંયા પાવડો પડ્યો. અહીંયા છે ને બે દીથી આપણે ઓલી બોરની મોટર છે ને બેની, એમાં ઉલાર આવે ને એ વાયમાં નાખીને વળી બેસી ક્યારે પીએ. પણ એથી હવે હેઠો આવે નહીં, એટલે આ થોડા આઠ ક્યારે છે ને એ પાવા, બાકીના ત્રણ પારી હા મૂકી દેવા. જો એટલા પીધા, છ હાથ પીધા બે દીમાં માન માન. એટલે આવા મગ છે આ ચાર પાણી વાળા. હવે ઇધર જ નહીં ઘરના આવા જો હા બટકા બટકા જેવા રહ્યા. હાલો તો તમને ઘેર જઈને દવા બતાવી દઉં. એ ઘરની બાજુમાં ઓલા રેડિયર માલ બેક પર બાઠી ગયા હતા ને, એ મગમાં પાકવા માંડ્યા. જો હિંગુ મંડી કારી થવા દેખાય. એટલે આ નથી પાયા ને એ મગ તો વહેલા જ પાકી, ફાઇનલ હે. પેલી હવે દાણા છે એ કઈથી ફોલા હે એની હિંગ. આ તો લગભગ આઠ દસ દીમાં જ પાકી જાય એવું લાગે. જો એવું કંઈક છે. ઘણી હિંગુ જોયું ખાવા માંડી કારી. બાઠી ગયા હતા ને માલ એટલે વૈધા નથી ને એમના જી હિંગુ સી માંડી પાકવા. બે ત્રણ ફેરે બાઠી ગયા હતા. આજે આવ્યા હતા પણ આજ બહુ નુકસાન નથી રે. ઓલા હેઠો કરો થોડાક વડકા ભરે લે, બહુ નથી બગાડ્યા આજ. પંદર દિવસ રહી જાય ને તો કામ નીકળી જાય. કાલ જો બાપુ અહીંયા ટ્રેક્ટરના ટોલીના આડા આકડો ભૂકો વારવાના આડા બનાવ્યા. આડા હતા જ તો ભાંગી ગયા હતા. આપણે લેન મૂકવા ગયા હતા ને એમાં, એટલે પાછા હમાનામાં કર્યા બધા. અહીં રાખલો બેઠો અટાણામાં, અહીં ચકલા ચોખા ખાય અને બસ અહીં બહુ જાજા થઈ ગયા ચકલાના. બતાવું હમણાં. દવામાં આપણે એકવાન છે ઈરની, પછી છે પ્રોફેનો સાયપર, કોઈ ઈરના ઈંડા કે હોય તો ઉલટી પડે. સ્ટીકર છે, ડી ફાયર છે. કડવા આમ કડવી વસ્તુ હોય ને તો આ છોડવો જ આખો એવો કડવો કરી નાખે, ઈર ખાય તો પચે નહીં, મરી જાય ઈર. બચ્ચા છે ને આપણે મારામાં અહીંયા આમાંય બચ્ચા થઈ ગયા, પછી આમાંય બચ્ચા થઈ ગયા. અમારે માળ જ નથી બનાવ્યા આ બેમાં. ટૂંકમાં કલબલાટ બોલે. હા, સવારનું જો એમને સંભળાતો જાય.
આમાં બચ્ચા હે અને આમાં આમાં લગભગ હે બચ્ચા, બાકી ખબર નથી, પણ આમાં લગભગ બચ્ચા થઈ ગયા. એટલે બચ્ચા સારું હે ને, મગમાંથી ઈયળ લઈ આવે ચકલા, એ આપણે લગભગ દસ પંદર ટકા ફાયદો ચકલા કરે ઈયળનો, વીણી આવે બચ્ચા સારું. હાલો તો ટાઢા પરનું મંડાયું, બસ તડકાનું વહેમું લાગશે. મિત્રો સાડા ત્રણ વાગી ગયા અને આપણે બપોર પેલા મગમાં દવા છાંટતા હતા, અડધી છટાણી અડધી બાકી છે. સાડા અગિયાર વાગે છાંટીને પછી મૂકી દીધું, તડકો બહુ થઈ ગયો એટલે પછી એક વેરી નવું એક જુગાડ બનાવ્યો, જો અહીં બતાવું. આપણે ટી કહેવાય, ટી આકારનું હે, કેવા સારું બનાવ્યું એ કહું તો અહીંયા હે ને આપણે જે ઘેરે માળા બનાવવાની ચકલા આવે ને અહીંયા બેહે, અહીંથી પછી મગમાંથી હીરું ગોતી લઈએ, એવું મારું માનવું છે. અને આ આઈડિયો થોડો થોડો કામે કરે. આની પહેલાં મેં લગભગ બે વર્ષ પહેલાં મગાવ્યો હતો, એમાં પારવા પારવા આમાં હાથી કાં ગોઠવી દીધા, કારણ કે ચકલી ડાયરેક્ટ મગમાં ના બેહે, જરાક મગથી ઊંચું હોય ને એવું સ્ટેન્ડ જેવું બેહવાનું ઉતરવાનું, તો અહીં બેસીને આમ ચારી કોરા ઘુમરે જોઈ લઈએ કે ક્યાં ઈર છે એ. એટલે એવા બધા આઈડિયા મારતો હું, એમાં ઘણા ખોટા તમને નહીં દેખાય. અહીં એક છે, બે છે, પછી ત્રણ છે, મને નથી દેખાતા, ચાર પાંચ છ સાત આઠ આઠ નવ જેટલા ખોટા અહીંયા ઢુકડા ઢુકડા. પછી આપણે ધ્યાનમાં ના આવે, ચકલી ધ્યાનમાં આવી જાય, ઉઠતી ઉઠતી જતી હોય ને એટલે. અને મગ આગળ પીરા પડવા માંડે, હમણાં પાકી જાય. જો પાણી આજનો દી પાવું હે, છેલ્લો ઉલારો પાણી મૂકી દેવું, પાવું નથી. ફૂક પડી ગયા બસ પાણી, એટલે કઈ ગણ ના કરે, ખાલી ખોટું પાણી ફેલ જેવું થાય. ફૂલ બૂલ મુકાવા માંડે જોઈ બધા આમાં પીરો સડવો પડી ગયો ને હવે આમાં કઈ નહીં થાય, આ પાકી જાય. આમાં વથીએ બથીએ ને કઈ ફ્લાવરિંગ બ્લાવરિંગ પૂરું થઈ ગયું ને લિમિટ પૂરી થઈ ગઈ. હાલો તો ટાઢા બોરની થોડીક બાકી છે, સાટી લઉં પછી આગળ વધી. મિત્રો સાત વાગી ગયા છે ને આપણે મગમાં દવા તો કયું નહીં સાટી લીધી છે. આમાં જ ભાઈ ધરા લઈ હોય હાલ મારા તાલ જોઈ જાય, હું આવ્યો નથી કે દીનો નહીં.
આ શું મારે
આ તારા આ નથી તારા, આ છે. આ જો ખાલી ખાલી દેખાય નહીં.
મારે
દિનેશભાઈ ને બે માટી આવ્યા તાલ જેવા હતા.
ખાલા પડી ગયા હવે.
આપણે અનુભવ બોલો ને પાછા તાલ
ઓહો, બરોબર.
ધરાર લઈ આવ્યો, ધરાર.
પૂછતો તને તને અનુભવ
મને ખબર ના પડે, હું જો આ બધાને બતાવું કે આમ જ ભાઈ તલ આવા હે. મને એ જ પૂછે કે રોટાવેટર રાખું કે આને ઊભો દઉં?
આમાં શું લાગે કે રોટા ગણ કરીએ?
હું એ જ વિચારું આમાં રોટાવેટર ગણ.
એટલે એટલે હું
હે
લોટલા હોય કે નહીં, રોટાવેટર.
Rotavator rotavator.
Rotavator.
હા, એટલે આમાં ગણ નહીં કરે રોટાવેટર.
તો કરવામાં તોય
હા હા, ઉભા ને જી થયું તલ હાકરી તલ હાકરી થાહે ખાવા.
ઓલું ખાહે તેલ હાકરી ખાવા.
ફૂલ ઘાટા હોય ને તો રોટાવેટર ગણ કરે.
આ ક્યાં પારવા?
પારવારમાં વૈધા નથી ને હજી તો આ પીરા છે પાંચ છે ભરી જાય.
એ બાપા ક્યાં બે પારેલા છે હવે.
જો આ ભરી જવાના રહે નહીં.
ના, એને ઓલો કોટ નીકળો.
કોર કોટ નીકળીએ તારા. હવે આનો એક વિડીયો ઉતારે જરાક ઈ જોઈ લ્યો.
થઈ ગઈ.
થઈ ગયું કમ્પ્લીટ? હવે આડો નહીં આવે ને?
બસ હવે
રેડી? ખોટા ખર્ચા ચડાવમાં તું.
તું બધા પંપ ચડાવો લે ને હોય ચડાવો.
અમે તો ઓલા અહીંયા ખૂટી નાખી
એમાં મગનું
હિંગુ. હા,
હા હા, હવે
કાંઈ કામ કરેલા હવે અમારે. હા હે મારે
જોજે તો ખરું તું. હા,
ખબર ને અઢાર દી પાણી આવ્યું તો કોરવાણમાં ભૂલી ગયો.
રામ રામ જય.
કઈ તો તાલ જો ને નીકળ્યા કેમ
વાટના પાછા તો તલ ખરા છે નથી આ અઢાર દી વાળા જોતા પીડાથી ઘાટા તળું.
જોજે. આવી રીતે
આટો તોડું ને.
હવે હામદબેન બકાલા ધારા આવ્યા જતા ડુંગળી બેઠી.
ડુંગળી હો રમા મારે બે હે બો.
કયું બી હે? હાઇબ્રિડ લાગે કંઈક નહીં?
હા, હે ઇઝરાયલ થી લીધો.
કેમ આવું દેખાય? આ હંજા ખુલ્લી હોય એવું આમાં.
તને કહો, ઇઝરાયલ થી લીધો તો.
ઇઝરાયલ છે. હા,
હા, ઇન્જીરાલ
હા, ત્યાં માણસ ઝીણકા રહ્યા ને એટલે એને માપની છે, વડી ખાઈને તીખી ના લાગે.
વડી ખાઈ ના શકે નહીં.
મોટું બહુ નહીં ખુલતા હોય.
મુરા ને મેથી ને ઘણું છે અહીંયા.
મુરાય છે જો. આ બધી ઇઝરાયલની વસ્તુ છે,
મુરા ખાવા દ્યો હે હાસન, લઈ જાય ખાઈ ગયા એમાં ગાજર ભેગા નાખીને.
ઇઝરાયલની બધી. આ બિયાણ કર્યું હતું, આ બિયાણ
મેથી પાકી ગઈ હાવ. જો દાણા સારા થયો
જો પાક નડી ગયો. જો આ મૂરો, જો આ જોઈ જો, દેહી મૂરો ઉપાડો.
ઉપર.
બે જણા બરકવા જો કે વાહ રે વાહ.
આ દેહી મૂરો
હા,
છે ને,
અસલ છે મુરા ખાવા દ્યો. જો આ રહ્યા કુણા માખણ.
કોણા હે કોણા
દેહી જોઈ તો બે ઉપાડ દો.
ના ના
ખા કાજે હાજી સંભારો કરે.
મુરાનો
જોજે, આ દેહી મૂરો, આ પાડવાળો મૂરો આવે.
જતા ગામમાં
એ ક્યાંનો બી હે?
આ ઇઝરાયલ થી લીધો હતું મૂરાનું, ગયો ને તો ખિસ્સા ભરતો આવ્યો.
આ મુરાઈ બસમાં ગયો તો કે
નકા જા, આ મોડા ઢીકો નાખીએ ને
ના, પ્લેન જ બાંધ્યું.
હમ બાંધો તો
પતી જાય બધી.
હવે જાવું તારે ઘેર.
હવે જાઓ.
આ પાહતરા તારે જો તરાયું પાયું તો નહીં નહીં જોઈ લ્યો જમાવટ. ભલે આને અઢાર દી પાણી જઈડું હતું તો એમ છે તલ.
હા, આમાં રમા ઓલું ભરલ આવે.
લે જા તો એમાંથી એક મીંડો ઓછો કરી
ઈ રતી આ દવા મારી હે જરા. આ એક પારી જ છે કંઈક હલામું, બાકી તો આ બધું સમજાણું.
પૈડા કામ હું તો તને ફોન કરવાનો હતો.
ડબલ મૂરો આવે છે આમાં, ઓલું ભરલ આવે ઇઝરાયલ નો મોરો આવે.
હા, શું આવે?
ઇઝરાયલ આમાં હે ને માલ ભરેલો મસાલો,
કેમ આમાં ટાઢું વાતાવરણ થઈ જાય પછી
હા,
એ ઓટોમેટિક ભરાઈ જાય વાવી.
ફોન કરો. તો હવે.
મારે જવું હવે. હાલ.